સો જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધે બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek EDUCATION Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. મિત્રો, 75 Marks Challenge આપણો ચાલી રહ્યો છે, જેમાં જે છે આજે આપણે બીએમાં 75 Marks Challenge જોવાના છે. કઈ રીતે તમારે પ્રિપરેશન કરવાની છે, આ બ્લુ પ્રિન્ટ મારી જોડે બીજા ફોનમાં છે, રાઈટ? આને અકોર્ડિંગ તમારે કઈ રીતે પ્રિપરેશન કરશો, સારા એવા માર્ક્સ તમને મળી જશે, રાઈટ? તો જો સૌથી પહેલાં તો હું તમને કહી દઉં કે બધા ચેપ્ટર ઇમ્પોર્ટન્ટ છે, એટલે આપણે એવું ના કહી શકાય કે અચ્છા બીજું ચેપ્ટર 6 માર્ક્સમાં છે તો એવું નહીં થાય ઇમ્પોર્ટન્ટ, રાઈટ? એ પણ ચેપ્ટર બહુ જ ઇમ્પોર્ટન્ટ રહેશે જો તમે થોડું લોજિકલ, થોડું, બરોબર છે, તમે સાથે કામ કરો લોજિક સાથે, બરોબર છે. પણ જો હું તમને તો પણ છતાં પણ માર્ક્સની વાત કરું તો આ પહેલું ચેપ્ટર ઇમ્પોર્ટન્ટ વાત કરું, ચોથું અને પાંચમું, સોરી પાંચમું અને છઠ્ઠું, તો એ બધા ઇમ્પોર્ટન્ટ રહેશે, કારણ કે એ વધારે માર્ક્સ જનરલ વિકલ્પ સાથે ગણે છે, બરોબર છે. બજાર પ્રક્રિયા સંચાલન છે એ પણ વધારે ગણે છે. પછી નવમું ચેપ્ટર છે નાણાકીય બજાર, એ પણ વધારે લે છે, રાઈટ? તો this is how it works, બરોબર છે. બટ આપણે એના ઉપર ફોકસ નથી કરવાનું, મેઇન જે વસ્તુ છે આપણે આમાં ફોકસ કરવાનું છે, રાઈટ? ઓકે, let start, જોઈએ શું છે, બરોબર. હું તમને અહીંયા એક રેફરન્સ પણ આપીશ. આપણા જોડે એક ઓલ્ડ પેપર છે, 2023નું છે, બરોબર છે. આ 23નું પેપર છે, રાઈટ? ઓકે, પછી વાત કરું આપણા જોડે બુકનું રેફરન્સ, જો બુક કઈ રીતે તમને પ્રેઝન્ટ કરવી, બરોબર. હું તમને બધું એક જ વિડીયોમાં આપું. જો આ રીતે તૈયારી કરે, રાઈટ? જો ત્યારે પણ તમે તૈયારી કરો ને આ રીતે કરે. આ તો ખેર હવે તમે 12મું હવે પતી ગયું, હવે કંઈ એટલું બધું તૈયારીમાં હશે નહીં આગળ, બરોબર છે. આ કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ કરો છો તો આવું કંઈક ટીક કરવું પડે, યુપીએસસી જીપીએસસી. બાકી હવે તો આગળ પતી ગયું, બધું ઓનલાઈન થશે, રાઈટ તમારું. બટ યસ, જ્યારે તમે તૈયારી કરો, હજુ પણ તમારી જોડે સમય છે, તો આ રીતે કરાય તો તૈયારી, રાઈટ? કે જેમ ટીક કરીને, બરોબર છે, કંઈક ઇમ્પોર્ટન્ટ હોય એવું કંઈક આમ કાઉન્સ કરીને, રાઈટ? અને કંઈક જે છે આમ જો કંઈક આમ પોતાનું મેથડ બનાવીને યાદ રાખવાની, કંઈક લખીને, right? This how it works. અને આમાં આ જે છે મારા જ સમયની બુક છે, રાઈટ? જ્યારે મેં આ જ બુકમાંથી જે છે પ્રિપરેશન કરેલી હતી અને બોર્ડની એક્ઝામ આપી હતી, બરોબર છે. આજથી લગભગ 2 વર્ષ, ના 3 વર્ષ, 2 વર્ષ કે પહેલાં માર્ચ 2023માં આ પેપર જે છે ને મારું જ છે સમજો, બરોબર છે. માર્ચ 2023માં મેં આપી હતી, અત્યારે માર્ચ 25 ચાલે છે, રાઈટ? 2 વર્ષ પહેલાંની વાત છે. ઓકે, તો યસ, આ this is my book, ઠીક છે ને? આ રીતે ભણાય, બરોબર છે. અને રિઝલ્ટ જોવું હોય તમારે તો you can just check. હજુ તો મેં અપલોડ જ નથી કર્યું રિઝલ્ટ, બરોબર. એ ટાઈમે જ્યારે રિઝલ્ટ આવેલું હતું ને ત્યારે મેં લાઈવમાં આવીને જસ્ટ 50 મિનિટના લાઈવમાં એકવાર ખાલી હું બોલ્યો હતો કે હા આટલું રિઝલ્ટ છે. હા, પણ એટલું સમજી લો A1 છે, બરોબર છે. આગળ તમે લગાવી દેજો. Okay, anyways let's go, start કરીએ. જો સંચાલનનું સ્વરૂપ અને જે છે એનું મહત્ત્વ, એમાં જો સૌથી પહેલાં તો આમાંથી IMP કયા કયા છે, તો કે આમાં સૌથી પહેલાં સંચાલનનું સ્વરૂપ IMP છે, જેમાં તમને એમાં લાક્ષણિકતાઓ એની પૂછી છે, બરોબર. પછી આમ કરું વિજ્ઞાન, કળા અને વ્યવસાય. આમાં વિજ્ઞાન અને કળા મોસ્ટ IMP છે. વ્યવસાયમાં ખાલી તમારે આના નામ યાદ રાખવાના, કે આના ડિગ્રીઓના, એલએલબીનું full form, MBBS, MD, MS, MBA, આ બધાનું, બીબીએ આનું ફૂલ ફોર્મ, બરોબર, આઈઆઈએમનું ફૂલ ફોર્મ, બસ આટલું યાદ રાખવાનું છે. પછી જો વાત કરું આ બાજુ આગળ, તો આગળ તમને આમાંથી શું કરવાનું છે? આ મોસ્ટ IMP છે, કંઈ પણ પૂછાઈ જાય ત્રણેયમાંથી, આને ઇગ્નોર કરો જ નહીં મારા હિસાબે, બરોબર છે? બોર્ડની એક્ઝામ છે, આને હલકામાં ના લો, આખું કરતો, ખાલી બે પેજ જ છે, રાઈટ? આને ઇગ્નોર કરતો, ઓકે, કારણ કે આ તમને આવડે છે તો બસ કશું નહીં, અર્થ લખો અને અન્ય નામ લખો, બરોબર? એમાં સમાવેશ લખો, ત્રણ તો થઈ ગયા, ત્રણ મુદ્દા તો આ થઈ ગયા, અને પછી એકાદ મુદ્દા જાતે બનાવી દો, તો એને ઇગ્નોર કરો, આને પણ ઇગ્નોર કરો. ખાલી યાદ શું રાખવાનું છે આમાં કે જેમ કે આમાં જે છે કે ભાઈ આયોજન એ શું ગણાય, બરોબર છે? આયોજન એ શું ગણાય, બરોબર? પછી વ્યવસ્થાતંત્ર એ શું છે? તો કે વ્યવસ્થાતંત્ર એ શારીરિક માળખું છે, બરોબર છે? તો પછી કર્મચારી વ્યવસ્થા શું છે? તો કે આત્મા એના હાડપિંજર જેવું, બરોબર છે? હાથ પગ છે, બરોબર છે? પછી દોરવણી શું છે? તો એમ કરીને તમે એના જે આમ જે છે એના અન્ય ઉપમાઓ આપેલી છે, તો એ તમારે ખાસ કરીને કરવાનું છે. સેમ અંકુશ શું છે? આ બાજુ વાત કરું સંકલન શું છે, બરોબર? આત્મા કહેવાય, તો આ બધું તમારે ખાસ કરીને સંકલનનું ખાલી મહત્વ મોસ્ટ IMP છે. પછી આમાં વાત કરું સંકલનના કાર્ય વિસ્તારોમાં, તો આમાં તમારે ખાસ કરીને બજારી સંચાલન પાછળ આવે છે, તો એટલું બધું કરવાની જરૂર નથી, પણ હા 4 P યાદ રાખવાના. તો જો કે આ તો તમને યાદ હશે ડિટેલમાં, તો એને કોઈ વાંધો નથી. માનવ સંસાધન સંચાલન એટલું બધું કામનું નથી. મેઇન તમારું કામનું છે નાણાકીય સંચાલન. નાણાકીય સંચાલન મોસ્ટ IMP છે અને ઉત્પાદન સંચાલન કરવું હોય તો કરી શકો છો, પણ આ તો કરવાનું જ છે કાર્યો સાથે. પછી જો વાત કરું આગળ ચેપ્ટર નંબર 2, ચેપ્ટર નંબર 2માં તમારે ખાસ કરીને એની વ્યાખ્યા અને આ બાજુ આ પેજ ઉપર સ્વરૂપ તમારે આખું કરી જવાનું છે. મોસ્ટ IMP સવાલ છે આ. ઓકે, પછી સંચાલનની વિચારધારાઓની જો હું વાત કરું તો વિચારધારાઓમાં તમારું શું આવશે? મોસ્ટ IMP ત્રણેય વિચારધારા છે. સૌથી વધારે પૂછાતી નવપ્રશિષ્ટ, એમાં પણ એલ્ટન મેયોવાળાનું, બરોબર છે, મોસ્ટ IMP છે, બરોબર. તો આ વસ્તુ કરવાની છે. આની અંદરમાં જ વર્તન સંબંધી આવે, જેમાં પ્રોફેસર કુર્વિકનું આ વાક્ય તમને કેટલી વાર પૂછાઈ જાય એક એક માર્ક્સમાં. તમે તમારા માણસોને સાચો, તમારા માણસો બાકીનું તમારું બધું સાચવી લેશે. ઓકે, તો એ તમારે ખાસ કરીને કરવાનું છે. અને આધુનિક વિચારધારાના નામ પૂછાઈ જાય, બરોબર, આમના જેમને ફાળો આપ્યો છે, બરોબર. ત્રણેય કરવાનું છે આપણે. ઈસવીસન યાદ રાખવાના છે. ફ્રેડરિક ટેલર આ પણ આખું કરવાનું છે, મોસ્ટ IMP છે. હવે આગળથી તમને જો થોડો આ અહીંયા સુધી આ તો મોસ્ટ IMP છે 5 માર્ક્સ માટે. ઓકે, આ કરવાની જરૂર નથી, આ પણ કરવાની જરૂર નથી, ખાલી આ કરી દેજો, બરોબર. મોસ્ટ IMP 6 એની વર્ગીકરણ આખું કરવાની જરૂર નથી. 14 14 આમાં તમારે કન્સેપ્ટ યાદ રાખવાનો. તમને પૂછી લે શિસ્ત અંગેનો સિદ્ધાંત શું કે તમને સત્તાની રેખા, એટલે તમને કન્સેપ્ટ આવડવો જોઈએ કે સત્તાની રેખા એક છે, અચ્છા તો ઉપરથી નીચે જે છે સાંકળ બાંધેલી હોય, ઉચ્ચ સપાટીથી નીચે સપાટી હતી, બરોબર છે. સમાનતા શું એટલે બધાને સમાન રાખવું જોઈએ, વ્યવહારુ અભિગમ. પહેલ વૃત્તિનો સિદ્ધાંત એટલે કે બધામાં ઉદ્યોગ સાહસિકતા હોય અને એમની પહેલ વૃત્તિ હોય, એમની સ્કિલ્સ હોય ડેવલપ થવી જોઈએ, બરોબર છે. હુકમની એક વાક્ય એક જ વ્યક્તિ હુકમ આપવો જોઈએ, દોરવણી પણ એક વ્યક્તિ કરવો જોઈએ. તો આ ખાલી યાદ આવવું જોઈએ, બરોબર. તમને એવું યાદ રાખવાની જરૂર નથી કે આના સિદ્ધાંતો કયા કયા છે. તમને કોઈ એક સિદ્ધાંત પૂછી લે 2 માર્ક્સમાં, 3 માર્ક્સમાં, રાઈટ? તો આને ઇગ્નોર કરો, બરોબર. Peter F Drucker most IMP છે. ઓકે, તો આમાં બધું લગભગ મોસ્ટ IMP હતું, ખાલી આ હેનરી ફેયોલના સિદ્ધાંતને છોડીને અને આ બાજુ સંકલનનું મહત્ત્વ છોડીને, રાઈટ? I hope સંકલનના સિદ્ધાંતોનું મહત્ત્વ, યસ. પછી જો વાત કરું આયોજન આખું કરવાનું છે, કેમ? કારણ કે જો કેટલા સવાલ છે, ઓનલી 4 સવાલ છે. યદ્યપિ આયોજનની પ્રક્રિયા અને આયોજનનું લાક્ષણિકતા મોસ્ટ IMP છે, પણ આયોજનના ઘટકોના પ્રકાર પર કરી જવાના છે. 5 માર્ક્સનો એક સવાલ આ 4માંથી એક હશે, હશે ને હશે જ. તો આખું ચેપ્ટર કરો. વ્યાખ્યાઓ બધી ના કરતો તો એટલીસ્ટ એક તો કરી જ જજો. આ એક તો આ તો આયોજન એટલે આ અંગેની યોજના, પ્રવૃત્તિઓ કેવી કરવી એ તો આ તો બેઝિક છે, અને એક આમાંથી પણ કરી જાઓ. પસંદગીનું કાર્ય શક્ય હોય તો આ પણ કરી જાઓ. મસ્ત 3 3 લખો ને તો મસ્ત લાગે આમ, બરોબર છે. તો આયોજનમાં તો પૂછવાનું છે એટલે આ વ્યાખ્યાઓ પણ લખવાની છે, પણ વસ્તુ તમને ખબર છે, તો ભાઈ મારા હિસાબે કરી લો, બરાબર. 5 માર્ક્સ સાઈડમાં કરી દો. પછી જો વાત કરું આગળ, જો આ રીતે બુક તમે જોવો છો ને બુકની હાલત, બરાબર, આ રીતે એક એક લાઇનમાં તમે કંઈક કરી શકો છો, બરાબર છે. ઓકે, પછી જો વ્યવસ્થાતંત્રમાં જે છે 10 માર્ક્સનું લગભગ આમાં અહીંયા લખ્યું છે એ ટાઈમે. એનીવેઝ, વ્યવસ્થાતંત્રમાં તમારે શું ખાસ કરીને કરવાનું છે? વ્યવસ્થાતંત્રની વ્યાખ્યા તો કરી જ દેવાની છે. વ્યવસ્થાતંત્રની લાક્ષણિકતાઓમાં તમારે જે છે એટલું ધ્યાન આપવાની જરૂર નથી, બરાબર છે. વ્યવસ્થાતંત્રની પ્રક્રિયાના તબક્કા મોસ્ટ IMP છે, આ વસ્તુ ના ભૂલતા. વ્યવસ્થાતંત્રનું માળખું મોસ્ટ IMP છે, બરાબર છે. આ રૈખિક, કાર્યાનુસાર અને શ્રેણિક, આ ત્રણેયની આકૃતિ સહિત એની રચના પૂછાય. આ તમારે આકૃતિ કરવાની, રચના કરવાની, એનું એક્સપ્લેનેશન કરવાનું. કાર્યાનુસારની આકૃતિ તો ઘણીવાર પૂછાઈ ગઈ છે, બરાબર છે. બોર્ડમાં જ પૂછાય લગભગ. આ પેપરમાં જો હું તમને દેખાડું શાયદ 2023માં, I think આમાં હોવી જોઈએ કાર્યાનુસાર વ્યવસ્થાતંત્ર. આમાં શોધીશું તો ટાઈમ આપણો જતો રહેશે. આ જો છે કાર્યાનુસાર વ્યવસ્થા તંત્રની રચના સમજાવો, બરોબર છે. તો રચના સમજાવો એટલે 3 માર્ક્સમાં જાઓ, તમારે આકૃતિ દોરવી પડે, રાઈટ. તો આ થઈ કે તમારે આ રચના અને એની આકૃતિ, બરોબર છે. તો આ રીતે પૂછાય જ છે, જનરલી પૂછાય છે. સામે જો વૈદિક વ્યવસ્થા તંત્રના લક્ષણો આવી ગયા, બરોબર, વૈદિકના લક્ષણો, તો એ તમારે ખાસ કરીને કરી જવાનું છે, બરોબર છે. પછી વાત કરું શ્રેણિકનું, તો મેં તમને કહી દીધું કે કરીને જ જવાનું છે. વિકેન્દ્રીકરણમાં તમારે એનું મહત્ત્વ કરવાની જરૂર નથી, વિકેન્દ્રીકરણની વ્યાખ્યા ખાસ કરીને કરી દેજો. આ બાજુ વાત કરું તો સત્તા સોંપણીનું મહત્ત્વ મોસ્ટ IMP છે. અને જો હું તમને એક ટ્રીક કહું, જો તમને વિકેન્દ્રીકરણનું મહત્ત્વ પૂછાય, સત્તા સોંપણીનું મહત્ત્વ લખી આવો તો ચાલશે, રાઈટ. હું તમને કહું છું, અંદરની વાત છે, બહાર ના કાઢતા. સત્તા સોંપણીના મૂળ તત્વો મોસ્ટ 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 IMP. એટલે આ ચેપ્ટરમાં સૌથી વધારે IMP આ છે, બરોબર છે. અને એ જે આના માળખા છે ને આ ત્રણ, બરોબર છે, આ ત્રણ મોસ્ટ IMP છે, બસ આટલું સમજી લો, બરોબર. બાકીના IMP છે, પણ આ જે છે વસ્તુ મોસ્ટ IMP છે. કર્મચારી વ્યવસ્થા સૌથી મોટું લગભગ આના પછી દોરવણી મોટું છે, પણ આ પણ મોટું ચેપ્ટર છે. આમાં લગભગ આખું છે, બરોબર. સૌથી વધારે IMP કહું ને તો જો આ લેસ IMP છે, તમારે મહત્ત્વ કરવાની જરૂર નથી, લાક્ષણિકતાઓ કરી દેજો, બરોબર છે. આ 2 માર્ક્સમાં પૂછાઈ શકે, મોસ્ટ IMP. આ તો કરીને જ જવાનું છે. ભરતી એના પ્રાપ્તિ સ્થાનો આંતરિક બાહ્ય બંને, પસંદગી અને પસંદગી પ્રક્રિયા, આ બહુ સૌથી વધારે IMP જે હોટ ક્વેશ્ચન છે હું તમને કહું. તાલીમ અને વિકાસમાં આનું ખાલી તફાવત કરી જવાનું, આના ખાલી વ્યાખ્યાઓ કરી દેજો અને તફાવત કરી દેજો, બધું આવી ગયું અંદર, તમે લખી શકો છો. જનરલી આ પૂછાતો નથી એટલે કહું છું, ખાલી આ કરી જાઓ એટલે તમે એટલીસ્ટ જો પૂછાઈ બી ગયો તો તમે લખી શકો જાતે. આ આખું કરી જવાનું છે, આખો ટોપિક 5.3 વાળો, આ તમારે 2 માર્ક્સમાં કરવાનો, આમાં લાક્ષણિકતા અને એની વ્યાખ્યા કરી જવાની. I hope સમજાતું હશે. પછી વાત કરું આગળ ચેપ્ટર નંબર 6માં.
દોરવણીમાં જો હું તમને ડાયરેક્ટ જ દેખાડતો બહારથી જ. દોરવણીમાં દોરવણીનો અર્થ તમારી લાક્ષણિકતાઓ, દોરવણીનું મહત્ત્વ તમારે કરવાનું છે, લાક્ષણિકતાઓ કરવાની જરૂર નથી, મહત્ત્વ, બરાબર. દોરવણીના તત્વોમાં બધા તત્વોના નામ યાદ રાખવા હોવી જોઈએ, 4 તત્વો છે. નિરીક્ષણના કાર્યો મોસ્ટ IMP છે. અભિપ્રાયમાં લાક્ષણિકતા કરવાની જરૂર નથી, અર્થ તો કરવાના જ છે બધાના. આમાં માસ્લોની જરૂરિયાતો, અગ્રતા ક્રમ, બરોબર. આ સૌથી હોટ ક્વેશ્ચન જો હું તમને કહું તો નાણાકીય અને બિન નાણાકીય પ્રોત્સાહનમાં નાણાકીય ક્વેશ્ચન, નાણાકીય પ્રોત્સાહનનો હોટ ક્વેશ્ચન. નેતૃત્વમાં જો વાત કરું તો એમાં સારા નેતાના ગુણો, લાક્ષણિકતા કરવાની જરૂર નથી. માહિતી સંચાર, અર્થ લાક્ષણિકતા કરવાની જરૂર નથી. વૈદિક અવૈદિક માહિતી સંચારમાં તમારે જે છે એનું શું કરવાનું છે? તફાવત કરવાનો છે, બરોબર. અને એમાં અવરોધો અને ઉપાયો 5 5 કરી જવાના, કોઈ પણ 5 5, બરોબર, પૂછાય તો કરી દેવાના. સૌથી વધારે પૂછાતો સવાલ માસ્લોનો જરૂરિયાતો અગ્રતાક્રમ, નિરીક્ષણના કાર્યો, બરોબર, નાણાકીય પ્રોત્સાહનો, સારા નેતાના ગુણો 2 માર્ક્સ માટે અને આ બધા ઉપરના 3 માર્ક્સ માટે, વૈદિક અવૈદિકનો તફાવત, બરોબર. અને આ 5 5 માર્ક્સ માટે ઓછા પૂછાય, પણ હા 5 5 કરી દેવાના, બરોબર છે. ઓકે, ચલો નેક્સ્ટ જો વાત કરું આગળ ચેપ્ટર નંબર 7 આખું કરવાનું છે. કેમ? આમાંથી પણ એક મોટો સવાલ આવવાનો છે, બરોબર. સૌથી વધારે તો જો કે આમાં પ્રક્રિયા અને એના સુધારાલક્ષી પગલાં પૂછાય, બરોબર છે, પણ આમાંથી પણ પૂછાઈ શકે, તો don't ignore this. આખું 3 સવાલ છે મારા ભાઈ ગણીને. આ આયોજન અને અંકુશ સંબંધ 2 2 માર્ક્સમાં હોય જ છે, હોય જ છે. અને જો આમાં પણ હું ટ્રાય કરું છું હોય તો આજ અને અંકુશ એક સિક્કાની બે બાજુ સમજાવ છે કે નહીં, તો હોય જ છે. તો don't ignore this chapter, બરોબર. આખું ચેપ્ટર કરી જાઓ, મફતનું માર્ક્સ મળે છે. આને આયોજન તો મફતના મને બધા લાગતા હોય છે. ઓકે, ચલો ચેપ્ટર નંબર 8 મોટું ચેપ્ટર છે. ચલો નાણાકીય સંચાલનનો ખ્યાલ તમારે એના હેતુઓ, નફાના મહત્તમીકરણ, સંપત્તિ બંને કરી જવાનું છે. આમાં જે છે વેલ્થ વધે, બરોબર છે, આમાં મતલબ શેરની પ્રાઇસ વધે અને આમાં ડિવિડન્ડને લગતી ઇન્કમ છે. ઓકે, ચલો પછી એ તમારું થઈ ગયું. મહત્વ કરવાની જરૂર નથી કારણ કે તમે આગળ કરીને આવ્યા છો. નાણાકીય સંચાલનના કાર્યો કર્યા છે ને, બસ એ બહુ થઈ ગયું. પછી નાણાકીય નિર્ણયોમાં તમારે રોકાણ સંબંધી અને ધિરાણ સંબંધી કરવાની જરૂર નથી કારણ કે રોકાણ સંબંધી ધિરાણ સંબંધી આગળ આવી જશે. તમારે ડિવિડન્ડ સંબંધી નિર્ણયો મોસ્ટ IMP. મૂડી માળખું મોસ્ટ IMP, આદર્શ મૂડી માળખાના લક્ષણો મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ છે, ખાસ કરીને કરવાના છે, બરોબર છે. મૂડી માળખાના પ્રકારોમાં તમારે જે છે બે બે પ્રકાર છે એ કરી જવાના છે, બરોબર છે. ક્યાં ગયું ભાઈ? ચલો હું તમને દેખાડી દઉં મૂડી માળખાના પ્રકારો, બરોબર છે. અરે સોરી, મૂડી માળખાના પ્રકારો જે છે 4 છે, બરોબર છે. ખાસ કરીને એનું નામ યાદ રાખવાના 2 માર્ક્સ માટે, બરોબર છે. મૂડી માળખાને અસર કરતા આંતરિક પરિબળો, બાહ્ય પરિબળો. હવે આમાં શું હોય કે ભાઈ એકી બેકી કરી દે, બરોબર છે. ચા પીધી હોય તો આ પૂછાય અને કોફી પીધી હોય તો આ પૂછી લે. ઓકે, તો આમાં હું તમને IMP આપી શકું નહીં, રાઈટ? તો એ તમારે ખાસ કરીને કરી દેવાનું છે. પછી જો વાત કરું આગળ, કાર્યશીલ મૂડી અને કાયમી મૂડી વચ્ચેનો તફાવત કરી જવાનો, બસ બીજું કશું જ કરવાનું નહીં. હા, બાકી આ પણ તફાવત અંદરનો કરી દેજો, કાર્યશીલ મૂડી અને ચોખ્ખી કાર્યશીલ મૂડી એનો તફાવત, આ બંનેનો તફાવત કરી જવાનો છે. ઓકે, I hope તમને સમજાતું હશે. નેક્સ્ટ વાત કરું ચેપ્ટર નંબર 9, નાણાકીય બજાર. નાણાકીય બજારમાં તમારે જો પહેલાં નાણાકીય બજારના કેટલા પ્રકાર હોય? બે ભાગ, મૂડી બજાર અને નાણાં બજાર, રાઈટ? અહીંયા જો તમને નીચે આપેલું છે, બંને વિશે બેઝિક તો આવડવું જ જોઈએ. બીજી વસ્તુ, આમાં લેનારામાં કોનો કોનો સમાવેશ થાય, બરોબર? જામીનગીરીઓ બહાર પાડનાર, જામીનગીરીઓ ખરીદનારા અને નાણાકીય મધ્યસ્થો, આ ત્રણ, એટલે કે કંપનીઝ, ઇન્વેસ્ટર્સ એન્ડ બ્રોકર્સ, આ ત્રણ. આવી રીતે જો ઇંગ્લિશ નામ યાદ રાખો ને તો તમને વધારે યાદ રહે, કારણ કે રિયલ વર્લ્ડમાં આવું ચાલતું હોય. ઓકે, ચલો થોડું ફાસ્ટ જઈ રહ્યા છીએ, બટ યસ, ટાઈમ વેસ્ટ કરવા નથી માંગતો, that's why. Okay, ચલો, તો નાણાં બજારમાં હવે તમારે નાણાં બજારના સાધનો પાંચે પાંચ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેશે, આ તમારે કરવાની જરૂર નથી. મૂડી બજારમાં તમારે મૂડી બજારનો અર્થ લખવાનો અને મૂડી બજારમાં પણ એની લાક્ષણિકતાઓ કરવાની જરૂર નથી. પ્રાથમિક બજાર અને લાક્ષણિકતા 2 માર્ક્સમાં પૂછ્યું હોય તો પૂછી શકાય, બરોબર છે. મૂડી બજારનો અર્થ આવડવો ખૂબ જરૂરી છે, બેઝિક આવડવું ખૂબ જરૂરી છે. શેર બજારમાં તમારે એની કાર્યો મોસ્ટ IMP છે, મોસ્ટ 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 IMP કાર્ય છે. I think આમાં શેર બજારના કાર્યો જે છે, અચ્છા, જો આમાં સેબીના કાર્યો પૂછાય છે કોઈ પણ છો, ઓકે, તો એ પણ હું તમને સમજાવી દઉં. ઓકે, તો આ તમારે કરવાનું છે. બીજી વસ્તુ, ડીમેટ ખાતાનો ખ્યાલ જે છે કેટલી વાર પૂછાઈ જતો હોય છે, તો એ તમે લખો તો બેટર વાત થઈ. હવે તો તમને નોલેજ હશે ડીમેટ ખાતા વિશે, આટલા મતલબ મોટા થઈ ગયા છો અને હવે આ ટેકનોલોજી આટલી વધી ગઈ છે, તો જાતે પણ બનાવી લખી શકો છો. મોસ્ટ IMP સવાલ જો વાત કરું, ડિપોઝિટરી, આમાંથી સૌથી મોસ્ટ IMP તો નાણાં બજારના સાધનો હતા, બરોબર છે. નાણાં બજારના સાધનો 2 માર્ક્સમાં. પછી આ પ્રાથમિક મૂડી બજારની લાક્ષણિકતાઓ, બેઝિક તો બધાનું કરવાનું ક્લિયર. શેર બજારના કાર્યો મોસ્ટ IMP. હવે ચોથો સવાલ, ડિપોઝિટરીમાં આ સીડીએસએલ અને એનએસડીએલ એની સ્થાપના, એને કયા કાયદા હેઠળ, કયા એક્સચેન્જ હેઠળ આવ્યો હતો તે, બરોબર છે, આ કરી જવાનું છે. જામીનગીરી ખરીદ વેચાણની પ્રક્રિયા મોસ્ટ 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 IMP. અને સેબીના કાર્યોમાં હેતુઓ ના કરતાં ભલે 3 2 3 જ હેતુઓ છે, તો if you want you can do it, but જે કાર્યો જે છે કોઈ પણ છો, March 2023માં જો કોઈ પણ છો, બરોબર, કરી દેવાનું. ઓકે, I hope સમજાતું હશે. તો આમાંથી કંઈ શું ન કરવું તો તમને ખબર પડી ગઈ હશે શું ન કરવું. મૂડી બજારની લાક્ષણિકતાઓ છે, આ બધું સંગઠિત નાણાં બજાર, સંગઠિત નાણાં બજાર, આની લાક્ષણિકતાઓ છે, બરોબર છે. બીજું ઘણું બધું મેં તમને આની લાક્ષણિકતાઓ છે, ડીમેટ ખાતા વિશે બેઝિક જ કરવાનું, વધારે નહીં કરવાનું, બરોબર છે. તો આ બધું મેં તમને સમજાવી દીધું. ઓકે, ચલો પછી વાત કરું આગળ ચેપ્ટર નંબર 10, સૌથી મોટું, આ પણ ઘણું ઘણું મોટું ચેપ્ટર છે. જો આમાં સૌથી પહેલાં કાર્યો કરવાની જરૂર નથી. યસ, 15 કાર્ય છે, I agreed, પણ એમાં જેમ મેં તમને હેનરી ફેલ વિશે કીધું ને કે એક મુદ્દો તમને પૂછવો હોય પૂછી શકાય, એની અંદરથી એમસીક્યુ પૂછવું હોય પૂછી શકાય. આમાંથી તમારે ખાલી વેચાણનો તફાવત, પેદાશ વિભાગનો મોસ્ટ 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 IMP કરીને જ જવાનું છે. આમાં તમારે માર્કેટિંગ મિશ્રણમાં 4 જે છે આવે છે, એમાં તમારે ખાસ કરીને આમાં બેઝિક કરવાનું છે પેદાશમાં કે બ્રાન્ડિંગ એટલે શું, લેબલિંગ એટલે શું, પેકેજિંગ એટલે શું. બ્રાન્ડિંગની વ્યાખ્યા ઘણીવાર પૂછાઈ ગઈ છે, બરોબર. લેબલિંગ પેકેજિંગમાંથી એટલું બધું નથી પૂછાતું. કિંમતમાં ખ્યાલ, અસર કરતા પરિબળોમાં મોસ્ટ IMP અસર કરતા પરિબળો છે. વિતરણના માધ્યમો અને એના પ્રકારો મોસ્ટ IMP છે 5, બરોબર છે, બરોબર 5 એ 5, સોરી 5 એ 5 ક્યાં જેટલા પણ છે બહુ મોસ્ટ IMP છે. અભિવૃદ્ધિમાં તમને જો વાત કરું, અભિવૃદ્ધિમાં તમારી જાહેરાતનું ભૂમિકા એટલે કે એનું મહત્ત્વ, વિરોધ કરવાની જરૂર નથી, ભૂમિકા મોસ્ટ IMP. વ્યક્તિગત વેચાણમાં એની લાક્ષણિકતા ઘણીવાર શાયદ આમાં જો આ રહ્યું જાહેર સંપર્કની બજાર પ્રક્રિયા, વેચાણ વચ્ચે તફાવત આવી ગયો. જાહેર સંપર્કની ભૂમિકા, તો એ તમારો એન્ડનો સવાલ છે, તો ભૂમિકામાં કરી જવાની. આ બાજુ તમારે આમાં આનાથી જાહેરાતની ભૂમિકા કરવાની. વેચાણ કરતાની લાક્ષણિકતા, વેચાણ વૃદ્ધિની પ્રયુક્તિઓ મોસ્ટ IMP છે, બરોબર છે. આમાં તમારે બીજું કંઈ કરવાનું નથી, ખાલી ભૂમિકા કરી જવાની, બરોબર છે. I hope તમને સમજાતું હશે. નેક્સ્ટ જો હું વાત કરું ચેપ્ટર નંબર 11, ગ્રાહક સુરક્ષા. ગ્રાહક સુરક્ષામાં જો હું વાત કરું, આ બધું ટીક કરતા રહેજો બોસ. ગ્રાહક સુરક્ષા, અર્થ, ખ્યાલ, મહત્વ, બરોબર છે. તો જો આમાં સૌથી પહેલાં તમારે અર્થ તો કરી જ જવાનું. ધંધાના દ્રષ્ટિકોણ, ગ્રાહકના દ્રષ્ટિકોણથી એનું મહત્વ મોસ્ટ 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 IMP સવાલ છે, બરોબર છે, કરી જવાનું છે. બીજી વસ્તુ શું છે કે હવે આના અધિકારો અને જવાબદારીઓ મોસ્ટ IMP છે કાયદાના, બરોબર છે. ગ્રાહકના અધિકાર, જવાબદારીઓ મોસ્ટ IMP છે. તકરાર નિવારણ સંસ્થાઓ મોસ્ટ, એટલે કે આમાંથી સૌથી વધારે સવાલ આ બંનેમાંથી જ પૂછાય. અને જે છે એની સંસ્થાઓની ભૂમિકામાં ખાલી સંસ્થાઓના નામ જે છે ને એના ફૂલ ફોર્મ કરી જવાના, બરોબર. જેમ કે આ તો કરીને જ જજો, બરોબર. આને હું કહું છું ત્રિસ્તરીય પદ્ધતિ, શાયદ આમાં પૂછ્યું હોય તો ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ગ્રાહકોની જવાબદારીઓ, ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ કઈ રાહતો મળી શકે, બરોબર છે. તો આ જો મળવાપાત્ર રાહતો, એટલે આ કરી જવાનું, બરોબર છે. પછી જો વાત કરું ત્રિસ્તરીય તો કરી જ જવાનું, ભલે આમાં નથી પૂછે પણ આગળ 24માં શાયદ પૂછી હશે. અને એના અધિકારો અને જવાબદારીઓ, આમાં તમારે જો આની હાલત જો બુકની, બરોબર. This is how it works, okay, હાલત જો. ચલો, આ જે છે ને આ નામ યાદ રાખવાના, બરોબર. સીઈઆરસીનું ફૂલ ફોર્મ, સીપીસીનું ફૂલ ફોર્મ, વોઇસનું ફૂલ ફોર્મ, દિલ્હીમાં આવી, બોમ્બેમાં, અમદાવાદમાં આવી, આ ખાલી વસ્તુ યાદ રાખવાની રહેશે. ઓકે, I hope તમને સમજાતું હશે. ચલો, 12મું ચેપ્ટર, ખ્યાલ, મહત્વ તો ઠીક છે. આર્થિક, હવે જો આમાં શું પૂછાય, ધંધા પર્યાવરણના પરિબળો સમજાવો. હવે જો આમાંથી હું શું પૂછાય છે હું તમને કહું, બરોબર છે. આમાંથી ડાયરેક્ટ એણે પાછળનું જ પૂછે, વૈશ્વિકરણની સકારાત્મક અસરો આપો, કોઈ પણ 6 મુદ્દા, બરોબર છે. તો આમાં એ પૂછ્યું જ નથી કે ભાઈ, અને જનરલી શું છે આમાંથી પૂછાય જ છે ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકરણ. તો હવે આ શું છે, આખું ચેપ્ટર IMP છે જોવા જઈએ તો, બહુ નાનું પણ છે, આખું ચેપ્ટર IMP છે. આખું કરો તો બેસ્ટ રહેશે, જો નથી કરવું તો હું શું કરું છું, જો હું શું કહું છું તમને એક સલાહ આપું, ખ્યાલ મહત્વ તો જનરલી ઓછું પૂછાય તો એને ઇગ્નોર કરી શકો છો, પણ આખું કરો તો બેસ્ટ રહેશે. આર્થિક પરિબળો ખાલી કરો, આ બધા કરવાની જરૂર નથી, બરોબર. 3 માર્ક્સમાં ખાલી પૂછાય કે ભાઈ ધંધાના પર્યાવરણના પરિબળો સમજાવો અથવા તો આર્થિક પરિબળો સમજાવો. તમારા નસીબ રહ્યા કે ભાઈ ખાલી આવું ના પૂછાય કે સામાજિક અને સાંસ્કૃતિક પરિબળો સમજાવો, એવું ના પૂછાય તો સારું. આખું કરો તો બેસ્ટ રહેશે, હજુ પણ મારી સલાહ છે. બટ યસ, પછી વાત કરું આ ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકરણમાં તમારે બધું કરો તો બેટર રહેશે, કારણ કે તમારી સામે છે, આવી રીતે મૂકી દે. ઓકે, તો you can't do anything. Okay, તો આ કરશો તો આરામથી 75+ તો એમનેમ આવી જશે, 80-90+ પણ આવી શકે. જે આ વિડીયોમાં રાખીશું આટલું. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું જ કરજો. મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.